પહેલા બપોરે લગભગ 3 વાગ્યાથી ધૂમધકતો તાપ હતો, ખૂબ ગરમી છે, તેમ છતાં પણ ગુજરાતમાં પરિવર્તન લાવવું છે, સામાન્ય લોકોની લડાઈનું નેતૃત્વ કરવું છે, ગુજરાતની અસ્મિતા બચાવવી છે, ગુજરાતમાં ભ્રષ્ટાચારી શાસનને ઉખાડી ફેંકવું છે, એ સંકલ્પ લઈને આવેલા અહીં બેઠેલા તમામ મારા વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય કે આ સંકલ્પ દિવસે જે તમે જોર, જુસ્સો અને કમિટમેન્ટ બતાવ્યું છે એ જ આવનારા દિવસમાં પરિવર્તન લાવશે. આજે આ સંકલ્પ દિવસ નિમિત્તે આપણને સૌને માર્ગદર્શન આપવા માટે સતત આપણી વચ્ચે એક એવું નેતૃત્વ રહ્યું છે કે જેણે આખા દેશમાં મંત્રી તરીકે સંગઠન મહા